Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે છે ને સાડા દસ જેવો ટાઈમ વાગી ગયો છે ને અત્યારે જો હું મસ્ત મજાની રેડી થઈ ગઈ છું. અત્યારે મારે બહાર જવાનું છે ને શા માટે જવાનું છે એ પણ હું તમને કહી દઉં કે હમણાં તમે બધા લોકો કોમેન્ટ કરતા ને કે અતુલભાઈની સગાઈ થઈ ગઈ છે કે નથી થઈ કે ક્યારે થવાની છે, તો એ બધા એનો પ્રશ્નનો જવાબ હું આપી દઉં કે હજી એની સગાઈ બાકી છે. તો હવે એની સગાઈ હમણાં થોડાક જ ટાઈમની અંદર આપણે થવાની છે. તો એના માટે થઈને મારી દેરાણીની જે જે કાંઈ શોપિંગ કરવાની છે એ બધી શોપિંગ કરવા માટે હું અત્યારે જાઉં છું. એટલે હું એકલી જ જાઉં છું, આગળથી કોણ આવે છે એ બધું હું તમને વિડીયોમાં બતાવીશ. અત્યારે મારે થોડુંક લેટ થઈ ગયું છે, તો ફટાફટ આપણે જઈએ શોપિંગ કરવા. ચાલો, તો મને છે ને સુપાસી સુધી નરેશ ડ્રોપ કરવા આવે છે બસમાં મૂકવા માટે. કા નરેશ?
હા, બસ સુધી મૂકવા જવાનું છે આપણે.
હમ
ત્યાંથી તો પછી એની રીતના લઈ આવશે, કેમ કે આખો દિવસ પછી પાછું ત્યાં દુકાનમાં જઈને હું તો જઈને ખાલી બેહું આમ એમ જ થાય. સિલેક્શન તો જલપા
તો નરેશ છે ને મારા ભેગા શોપિંગ કરવા આવે ને તો સાવ બોરિંગ થઈ જાય. જો કે જેન્ટ્સ બધાય બોરિંગ થઈ જાય, લેડીઝને એટલું વીખવાનું હોય ને એટલું નવું નવું જોવાનું હોય ને દુકાનમાં, એટલે એ બોર થઈ જ જાય. અને છોકરાઓને તો શું હોય, જલ્દી જલ્દી જોઈ ગમ્યું એટલે ફટાફટ લઈને વહી જાય, પછી બીજી દુકાને તો ફરે જ નહીં. એટલે નરેશ તો મારા ભેગા બહુ બોર થઈ જાય, એટલે એ નથી આવતા, હું એક જ જાઉં છું.
હાલો
અને મમ્મી પણ ઘરે છે ને દિત્યા પણ ઘરે છે, એ વહી ગઈ છે આંગણવાડીએ. અને પહેલી વાર જો દિત્યાને મૂકીને જાઉં છું ને હવે જો મારે મોડું થઈ જશે ને તો હું રોકાઈ પણ જઈશ.
રોકાઈ જાય, ચિંતા ન કરતી. હું છે ને ગયા છે. અમે બાર વાગ્યા સુધી તો કુંદરમાં વયા જાહું.
હા, આખો દિવસ તો હું રોજ મૂકીને વહી જાઉં એટલે કાંઈ પ્રોબ્લેમ નથી આવતો.
પછી આવીને ઘડીક પટાઈશું ને એવું કહીશું તો હું જાહે.
પણ હવે રાતનું આજે પહેલી વાર ટ્રાય કરીએ શું થાય એમ. ચાલો, તો જો સુપાસી આપણને ડ્રોપ કરવા માટે નરેશ આવ્યા હતા તો તો આપણને સુપાસી સુધી મૂકી ગયા છે. તો આગળ સુધી મૂકી જાવ ને નરેશ, હવે તમે આટલું આવ્યા તો થોડુંક આગળ હાલી જાવ, બીજું શું હોય અહીંયા
આગળ બીજે આ નાની ગાડી ન હાલે, તારે મોટી ગાડી મોટી ગાડીમાં જવાનું છે.
મોટા વ્હીલવાળી કા.
બરોબર,
તો ફટાફટ આપણે જો અહીંયા બસ મળે ને એટલે બસમાં બેસી અને પેલા કેશોદ પહોંચી જાય અને ત્યાંથી પછી આગળ જવાનું છે. ક્યાં જવાનું છે હું તમને આગળ કહીશ વિડીયોમાં. ચાલો તો આવજો, બાય બાય.
Bye bye.
ચાલો, તો અત્યારે છે ને ઘડિયાળમાં બે જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે પહોંચી ગયા છીએ અત્યારે જુનાગઢ ખરીદી કરવા. આગળ મેં કીધું હતું ને કે અમારે જવાનું છે એક જગ્યાએ, તો જુનાગઢ આવવાનું હતું શોપિંગ કરવા. અને અત્યારે જો અમે અમારા નણંદબાને સાથે લઈ લીધા છે, કેમ કે અહીંયા જ રહે છે જુનાગઢ, એટલે એને વધારે ખબર હોય કે કયા દુકાને કઈ શું વસ્તુ સારી મળે છે. એટલે એને સાથે તો ભર તડકામાં હેરાન કર્યા.
તડકામાં કાંઈ હેરાન નહીં, એમાં હેરાન થવાનું.
એટલે હવે આપણે જવાનું છે શોપિંગ કરવાના છે. આખો દિવસ આપણે રખડીને શોપિંગ કરી લેવાની છે જુનાગઢથી. અમે બે વાગ્યાના શોપિંગ કરવા આવ્યા હતા, અત્યારે ઘડિયાળમાં પાંચ વાગી ગયા છે. હજી ખાલી હજી ખાલી અમે બે સાડીની જ શોપિંગ કરી છે, બધી શોપિંગ બાકી છે.
ભૂખ લાગી.
કેમ કે કપડાં લેવામાં છે ને બહુ વાર લાગે. સાડીની શોપિંગ કરી લીધી ને ત્યાં જ ભૂખ લાગી ગઈ, એટલે અમે અત્યારે જો નાસ્તો કરવા આવી ગયા છે. અને અહીંયા જો આપણે મસ્ત મજાની પાણીપુરી લઈ લીધી છે. તો ફટાફટ છે ને પેલા ભૂખ લાગી તો પાણીપુરી ખાઈ લઈએ, પછી આગળની શોપિંગ બાકી છે એ કરીએ. કાં ઉષાબેન?
હા હા, હજુ તો ઘણી બધી શોપિંગ કરવાની બાકી છે.
તો થોડીક એનર્જી જે વેસ્ટ થઈ ગઈ ને એ પાછું આપણે બૂસ્ટ કરી લઈએ.
તો અમે છે ને બપોરના બે વાગ્યાના આવ્યા હતા, અત્યારે ઘડિયાળમાં છે ને નવ વાગવા આવ્યા છે. બધા દુકાનો બંધ કરી કરીને હવે ઘરે જવા માંડ્યા છે. ત્યાં સુધી અમે શોપિંગ ચાલુ રાખી, તોય અડધી શોપિંગ અમારી રહી ગઈ છે. હવે અડધી શોપિંગ છે ને આવતીકાલે કરશું, કેમ કે હવે શું અહીંયા બજારમાં પણ દુકાનો બંધ કરીને બધા લોકો ઘેર જવા માંડ્યા છે. એટલે હવે છે ને આપણે આપણી ઘેર વહી જવાનું છે. અડધી શોપિંગ થાય ને અડધી હવે કાલે કરશું. ચાલો ફટાફટ જઈએ ઘેર. ને હવે ભૂખે બહુ લાગી છે, એટલે પહેલાં કંઈક જમવાનું ગોતવું પડશે, તો જમી લઈએ પહેલાં ફટાફટ. ચાલો તો અત્યારે છે ને રાતના બાર વાગી ગયા છે, શોપિંગ કરી અને આવી ગયા છે અહીંયા જમવા, કેમ કે ભૂખ બહુ લાગી હતી. અને અત્યારે અમારે જમવામાં છે મેથીના ગોટા અને મરચાના ભજીયા, ચટણી ને છાશ. મજા આવી ગઈ ને મામા? અહીંના અહીંના ભજીયા ફેમસ છે એટલે ખાવા આવ્યા કા? જમાવટ આવી ગયા. ભજીયા એટલા મસ્ત અને સ્વાદિષ્ટ છે ને, સાથે ડુંગળી ખાવાની, છાશ, ચટણી. હવે અહીંયા છે ને આપણે ભજીયા ખાઈ ઘરે જઈને સીધું સૂઈ જ જવાનું છે, પછી કાલથી પાછી શોપિંગ ચાલુ કરવાની છે. તો ગરમ ગરમ ભજીયા છે ને તો ફટાફટ આપણે જમી લઈએ પેલા. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ. તો પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ. અત્યારે અઢી જેવો ટાઈમ વાગી ગયો છે, પાછા નીકળી ગયા છે બજારમાં શોપિંગ કરવા માટે, કેમ કે અધૂરી રહી ગઈ હતી ને શોપિંગ. કાલે તો આખો દિવસ રેખડા, હાઈન સુધી રેખડા, તોય પૂરી ન થઈ. અને આજે પણ હજી જો આપણી શોપિંગ ચાલુ જ છે ને અડધું લેવાનું હજી અડધું બાકી છે. અને આદરીથી મહેમાન પણ આવ્યા છે, તો આપણે એને પણ મળાવશું. કપડાની શોપિંગ પૂરી થઈ ગઈ છે, દિત્યાની હજી બાકી છે, અમારું બધું થઈ ગયું છે. ને હવે જઈએ છીએ કટલેરી પેકિંગ કરાવવા માટે. ને નરેશ ને મમ્મી ને દિત્યાની લોકો પણ આવ્યા છે, તો પછી એને પણ મળાવું તમને. તો ચાલો પેલા ફટાફટ આવું કટલેરી પેકિંગ કરાવી લઈએ ને. હા હાલો. ચાલો તો જો આદરીથી છે ને મહેમાન અહીંયા ખરીદી કરવા પહોંચી ગયા છે. મમ્મી, દિત્યા ને નરેશ નહોતા આવ્યા ને એટલે એ લોકો અત્યારે આવ્યા છે ખરીદી કરવા. કા
મમ્મી ખરીદી કરવા જાય, અમારે કટલેરી બાકી હતી ને, સાડી લેવા જાય.
મમ્મીને સાડી બાકી હતી, કટલેરી બાકી હતી, ને દિત્યાને હજી એના કપડાં બાકી છે. અને તમારે શું બાકી છે હવે?
હું તો આગળ રોડ ઉપર બધી દુકાનમાં જોતા આવ્યો, બારોબાર દેખાય ને એમાંથી જ લઈ લેવો સારો એક શર્ટ. સારી વસ્તુ બારોબાર જ દેખાય એટલે મૂકી દીધી હોય અહીંયા.
એટલે નરેશ એટલે નરેશની શોપિંગ કરવી હેલી છે, પણ અમારે બધાની શોપિંગ કરવી અઘરી છે.
બાજુમાં જ લઈ લેવો.
એટલે અત્યારે અમારે જો અહીંયા કટલેરીની શોપિંગ ચાલુ છે અને ચૂડલા બને છે અત્યારે. એટલે હવે મારી, દિત્યાની, મમ્મીની ખરીદી થઈ જાય એટલે પછી હજી જવાનું છે આગળ શોપિંગ કરવા, દિત્યાના કપડાં લેવા માટે. બરાબર ને દિત્યા? અને દિત્યાએ આવતા વેત શું લઈ લીધું છે બતાય તો. અને દિત્યાએ રડી અને જો આ એને પર્સ લેવડાવ્યું છે, એની પાસે ઘણા બધા પર્સ છે તોય આ પર્સ લેવડાવ્યું કા.
કલેક્શન કરવું હતું મોટું.
સારું ચાલો તો આપણે ફટાફટ હવે છે ને કટલેરીની શોપિંગ કરીએ અને પછી આગળ બજારમાં જઈએ.
ચાલો તો માર્કેટમાં ઘણો બધી આપણે શોપિંગ કરી લીધી છે. આદિત્યને એક જોડ લેવા હતા ને આપણે ત્રણ જોડ લેવા ગયા છે ને હવે આપણે સોની બજારમાં જવાનું છે જોવા માટે થોડી ઘણી વસ્તુ.
મારે તો લેવા નતા, મારે નતા લેવા.
હે હા મમ્મીને
દિત્યાને હા, દિત્યાને એક જ જોડી લેવાની હતી, એની બદલે એના પપ્પાએ એને બે જોડી એક્સ્ટ્રા લઈ દીધી.
હા, ને બીજી એક ઓનલાઈન આપણે મગાવી છે, એ કાલ આવી જશે.
હા, તો અને હમણાં આપણે હોળી ઉપર બે જોડી લીધા દિત્યાના.
એટલે તો હમણાં થોડુંક વધી ગયા છે કપડાં, કેમ કે આપણે વિડીયો બનાવતા હોય ને એના માટે જરૂર પડતી હોય એટલા માટે લઈ લીધા, બાકી તો આપણે લેત નહીં.
હવે છે ને, હવે જે છે ને મેઇન વસ્તુ એ હવે છે ખિસ્સા ખાલી કરવાના છે હવે, કેમ કે સોનાનો ભાવ એટલો છે વધી ગયો છે અને આપણે સગાઈ છે એટલે સોના વગર તો સગાઈ થાય નહીં, એટલે હવે ખિસ્સા ખાલી કરવાના છે નરેશના.
હમ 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 હા બરોબર બરોબર. હવે ખિસ્સા ખાલી કરીને આપણે આવ્યા જ છે, હવે જોઈ લઈએ આગળ.
હા,
તો ચાલો આપણે કેશોદથી બધી માર્કેટમાંથી બધી ખરીદી કરી અને ઘરે પહોંચી ગયા છે. આ બધો સામાન છે.
આખી ડેકી ભરીને લઈ આવ્યા છીએ સામાનની, કેમ કે બે દિવસથી આપણે ખરીદી કરતા હતા એટલે એમાં કપડાં ને બધું આવી ગયું.
હા
તો હવે આ ડેકી છે ને આપણે ભરાઈ ગઈ છે ને એને હવે ખાલી કરી નાખીએ, ઢગલો કરી દઈને પપ્પાને બધી વસ્તુ બતાવી દઈએ આપણે, કેમ કે એ એક નહોતા આવ્યા, બધાએ તો બધું જોઈ લીધું છે.
હા હા, અને હજુ છે ને આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવીશું, તમને પણ જોવાની ઈચ્છા હશે કે આ શું લઈને આવ્યા, તો આપણે એક સ્પેશિયલ વિડીયો આનો બનાવી લેશું કે શું શું લઈ આવ્યા, કેમ કે આ બધું ખીચડા વાળું ન મજા આવે તમને જોવાની.
હા
એ ખરખો.
હા, એટલે આપણે સ્પેશિયલ છે ને શોપિંગનો વિડીયો નિરાતે ટાઈમ લઈને બનાવશું. અને અત્યારે છે ને બહુ બિઝી શેડ્યુલ ચાલે છે એટલે તમે થોડું ઘણું એડજસ્ટ કરી લેજો. અને આવું ફટાફટ જો મોડું થઈ ગયું છે, નવ વાગી ગયા છે ઘેરે પહોંચ્યા ને ત્યાં. અને દિત્યા જો સ્પેશિયલ એના દાદાને છે ને એના લાઇટવાળા ચપ્પલ દેખાડે છે.
હમ જો ઓ બો હોય લાઈટું તો જો દિત્યા,
હા, બહુ મસ્ત, કેવા મસ્ત માન દેખાડીએ છે,
મસ્ત હો બાકી દિત્યા.
પછાડાય નહીં બહુ.
એ હવે નીચે જ જોઈને હાલ છે પાછી, પણ એને એવું છે પાછું. અને હજુ થોડીક વસ્તુ છે ને સાડી ને એ બધું શું કરવા પાલિશ.
હા, આજે અડધી વસ્તુ તો સાડી ને એવું તો પાલિશ કરાવવાનું છે, તે હજી તો કાલ કા પ્રમદી આવશે.
હા
જે જે ડ્રેસ ને એવું લીધું હતું ને કટલેરી ને એવું બધું આવી ગયું છે. હા, બધું બતાવ્યા. દિત્યાન છે ને બધી બહુ ઉતાવળ છે.
હા, તો એ બધું તમને બધું જે બધી વસ્તુ માર્કેટમાં છે એ બધી આવી જાય પછી જ આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવી નાખશું, બરોબર?
હા હા, એકારે બધું આવી જાય એટલે તમને મજા આવે ને અમને મજા આવે.
હમ
અને હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ.
બરોબર.
તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.